તળાજા ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં મધ્યાહન ભોજનના સંચાલકો સાથે બેઠક યોજવામાં આવી. આજરોજ બપોરે 11:30 વાગ્યાના આસપાસના સમય દરમિયાન તળાજા ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે ભાવનગર જિલ્લા કલેક્ટર, મામલતદાર સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં તળાજા તાલુકાના મધ્યાહન ભોજનના સંચાલકો તેમજ સસ્તા ભાવે દુકાન ચલાવતા દુકાનદારો સાથે અધિકારીઓએ બેઠક યોજી હતી, જેમાં વિવિધ પ્રકારની મધ્યાહન ભોજનના જથ્થાને લઈને તેમજ રેશન કાર્ડમાં આપવામાં આવતા ઘઉં, ચોખા, મીઠું સહિતની ચીજવસ્તુઓને લઈને વિવિધ પ્રકારની તાલીમ આપવામાં આવી હતી.
આપનો પરિચય?
જી, મારું નામ મયુર અજાણા છે અને હું ન્યુટ્રિશન ઇન્ટરનેશનલ ગાંધીનગર તરફથી અત્યારે એ ફોર્ટિફાઈડ સ્ટેપલ ઉપર અવેરનેસનું કામ કરે છે, એમાં જોડાયેલું છે. આજે ખાસ તળાજામાં મામલતદાર ઓફિસે મધ્યાહન ભોજન સંચાલકો અને એફપીએસ હોલ્ડર, જે સસ્તા અનાજના દુકાનદારો છે, એ લોકોની સાથે અવેરનેસના પર્પઝથી, એના હેતુથી આપણે ફોર્ટિફાઈડ સ્ટેપલ શું હોય છે, ફોર્ટિફાઈડ ખાદ્ય પદાર્થો શું હોય છે, એ કેવી રીતે બને છે, એના વિશે સંપૂર્ણ માહિતી આજે આપી. ખાસ જે ચોખાઓ છે એ ગવર્મેન્ટ તરફથી જે મળે છે મધ્યાહન ભોજનમાં, આંગણવાડીમાં, એની સાથે સાથે રાશન કાર્ડ ધારકોને, એ ફોર્ટિફાઈડ હોય છે અને એની અંદર કેટલાક પોષક તત્વોનો ઉમેરો કરેલો હોય છે. ઉદાહરણ તરીકે ચોખાની અંદર ત્રણ પોષક તત્વો છે. એક આયર્ન છે, જે આપણા શરીરમાં નવું લોહી બનાવે. એક છે ફોલિક એસિડ વિટામિન, જે આપણા શરીરની અંદર આપણા મગજની તંદુરસ્તી માટે, યાદશક્તિ માટે બહુ જ જરૂરી છે, આપણી કરોડરજ્જુની સક્ષમ માટે. અને એક છે B12 vitamin, જે ખાસ અત્યારના લોકોમાં B12ની ખામીવાળા બહુ બધા માણસોની જરૂરિયાત હોય છે, તો એ વિટામિન એની અંદર ઉમેરેલું છે. આમ ત્રણ વિટામિન છે એ ચોખામાં છે. એ સાથે સાથે ડબલ ફોર્ટિફાઈડ સોલ્ટ છે, ગવર્મેન્ટ છે વિતરણ કરી છે, જેનું નામ છે કલ્પતરુ, જે રાશન કાર્ડ ધારકોને મળે છે. મધ્યાહન ભોજનમાં એ જે સોલ્ટ છે એ પોષક નામનું છે. તો આ જે સોલ્ટ છે એની અંદર ડબલ ફોર્ટિફાઈડ છે, એમાં બે વસ્તુ ઉમેરણ કરેલી છે. એક છે આયોડિન અને એક છે આયર્ન. આયર્ન મેં કીધું એમ લોહ તત્વો માટે બહુ જરૂરી છે, એનેમિયા નાબૂદી માટે બહુ જરૂરી છે. અને આયોડિન જે છે એ આપણા શરીરમાં ગોઈટર રોગની સામે રક્ષણ આપે છે. એટલે જે ઘણા વર્ષો પહેલાં બહુ ગોઈટરના રોગના દર્દીઓ આપણને જોવા મળતા હતા, પણ હવે એ નથી મળતા. એનું કારણ છે કે આપણે જે પણ સોલ્ટ ખાઈએ છીએ બધું આયોડિનવાળું છે, પણ આયર્ન એ ગવર્મેન્ટ અલગથી એડ કરાવે છે અને એને ડબલ ફોર્ટિફાઈડ સોલ્ટ આપણે કહીએ છીએ. તો એના વિશે સંપૂર્ણ માહિતી આજે અમે આપી.